સમાચારને વિગતે જોઈએ તો ખેરાલુ તાલુકાના સીએચસીનું જે નવું બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જ્યાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 1.5 વર્ષ પહેલા ધારાસભ્ય અજમલજી ઠાકોરના હસ્તે થયું હતું કાર્ય, જ્યાં સિવિલ હોસ્પિટલના કામગીરીમાં ત્રીજી એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો. સિવિલનું જૂનું બિલ્ડિંગ 28 દિવસમાં તોડી પાડવામાં આવશે કે જ્યાં નવીન બિલ્ડિંગ 12 મહિનામાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. 5 કરોડથી વધુ રકમનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે, જ્યાં એનઆર પટેલ એક્ઝિક્યુટિવ એન્જિનિયરિંગની દેખરેખ હેઠળ કામકાજ થશે. સત્યમ એજન્સીને આપવામાં આવ્યો છે કોન્ટ્રાક્ટ, જ્યાં તાલુકા ડેલિગેટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
ખેરાલુનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઘણા સમયથી જર્જરિત થયું હતું. એના નવું નવીન બનાવવા માટે સરકારમાં રજૂઆત હતી. ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે જર્જરિત છે એને તોડી નાખી એ જગ્યાએ નવું બનાવવાનું પ્લાનિંગ થઈ ગયું છે. ટેન્ડર પડી ગયું છે, કોન્ટ્રાક્ટરને એજન્સી આપી ગઈ છે. આ કામ 5 કરોડને 69 લાખનું ટોટલ થશે અને આગામી 12 માસની અંદર આ કામ પૂર્ણ કરી ખેરાલુ વિધાનસભા વિસ્તારને નવીન બિલ્ડિંગ મળી જશે. હું મારા વિસ્તારના તમામ નાગરિકોને, લોકોને સુખાકારી માટે આ સરસ સુવિધા મળે એ માટે જલ્દી પૂર્ણ થાય માટે મા અંબાને પ્રાર્થના કરું છું કે કામ સત્વરે પૂર્ણ કરાય. આવેલ ખેરાલુનું.